દહેગામ તાલુકામાં કમોસમી વરસાદ પડતા ખેડૂતોને માથે આભ ફાટી પડ્યું. ધરતીપુત્રોના મોઢામાં આવેલો કોળિયો છીનવાયો. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકામાં દિવાળીના તહેવાર નિમિત્તે તૈયાર થયેલો ડાંગરનો પાક, મગફળીનો પાક, કપાસનો પાક તેમજ અન્ય પાક તૈયાર થયેલા ઉપર મેઘરાજાએ મહેરબાની કરતા આજે ખેડૂતોના માથે આભ ફાટી પડતા ધરતીપુત્રોના મોઢામાં આવેલો કોળિયો છીનવાઈ હતો. ત્યારે દાઝ્યા પર ડામ ખાવા પડ્યા હતા. કમોસમી વરસાદથી ધરતીપુત્રોને મોટું નુકસાન ભોગવાથી જગતના તાતને રોવાનો દાડો આવ્યો તેવી હાલત થવા પામી છે. ધરતીપુત્રોએ રાત દિવસ, સવાર સાંજ ઉજાગરા વેઠી તનતોડ મહેનત કરી પાક તૈયાર કરેલા, પણ મોડી રાત્રે કમોસમી વરસાદ પડતા ખેડૂતોની નીંદ હરામ થઈ ગઈ હતી. દહેગામ તાલુકામાં આવેલા ભૂતેશ્વરી ગામે તૈયાર થયેલા ડાંગરના પાક પર એકાએક કમોસમી વરસાદ પડતા ખેતરમાં ચારો તરફ પાણી ફરી વળ્યા હતા. જ્યારે કડુ કડજોદરા ગામે ખેડૂતોએ મગફળીના પાક અને કપાસના પાક તૈયાર કર્યો હતો, તેના પર વરસાદ પડતા ખેડૂતોના બાળકોના મોઢામાં આવેલો કોળિયો ગુમાવતા પરેશાન ખેડૂતોએ સરકારને આપવીતી જણાવી નુકસાન આપવા આજીજી કરી હતી.
કડજોદરા તથા કડજોદરાના આજુબાજુ પેટાપરા વિસ્તારમાં કમોસમી વરસાદને કારણે ખેડૂતો બેહાલ થઈ રહ્યા છે. અત્યારે હાલ દહેગામ તાલુકામાં ડાંગરનો પાક, મગફળીનો પાક અને કપાસનો પાક નિષ્ફળ જઈ રહ્યો છે. સરકારશ્રીને મારી એક જ રજૂઆત છે કે તાત્કાલિક ધોરણે સર્વે કરી અને જે આ પાક નિષ્ફળ થયો છે એના માટે તમે સર્વે કરી અને પાક નિષ્ફળનું વળતર આપે. અત્યારે હાલ તમે જોઈ રહ્યા છો ખેડૂતની મગફળી. હવે આ મગફળીમાં શું લેવાનું છે? એટલે દહેગામ તાલુકામાં આખા તાલુકાની અંદર સર્વે કરવામાં આવે, મગફળીનો પાક, ડાંગરનો પાક અને કપાસનો પાક સર્વે કરી અને ખેડૂતોને પૂરતું વળતર મળે એ માટે સરકારને મારી અરજ છે. તમે જુઓ આ મગફળી, હવે ખેડૂતને શું મળે આમાંથી? એટલે મારી સરકારને એક જ અરજ છે કે તમે જુઓ આખો પાક તાત્કાલિક ધોરણે સર્વે કરી અને ખેડૂતોને વળતર આપવામાં આવે એવી મારી નમ્ર અરજ છે.